મળ્યો.
હમ
હવે તમારે પેલા ગાડાવાળા સિદ્ધરાજજીને બબાલ થઈ હતી, એમાં તમારી માતા શિગોતર ને ઝાપડી માતા બંધાય છે, પણ માતા ઊભી રહેતી નથી, એટલે આપણે તમને બોલાવો તો તમે આમ આવશો ખરા?
હમ હમ ના, પણ એને ખોટું કર્યું છે એટલે પરિણામ તો ખોટું આવે જ ને.
પરિણામ તો કેવું સાહેબ ખોટું શું ખબર છે?
હમ હમ
હા, હું તો રાવળ છું અને ભુવા પણ કરું છું અને પાવળિયા પણ કરું છું અને થોડું સિંગર નહીં કરું છું, આલાપ ને એવું બનાવું છું.
હમ
પણ એ બાધા મારી હેડે છે લગભગ મહિનાથી, પણ માતા મારી બે પાંચ દાડા ઊભી રહે અને ફેરથી હાથને એવું થઈ જાય, અને બેને તકલીફ, પગને તળિયે બળી જાય, માથું પકડાય, પેટમાં બળી જાય અને ખા ખાવે એટલું કાઢી નાખે અને એના ધંધામાં બધી રીતે ડીમ થઈ ગયું છે.
હમ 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 પછી જ ખોવાઈ ગયા ને ત્યારથી એને પેલું ફોન રાખવું પડે.
પછી હવે એવું થયું છે, હવે તમે તમારે તમારા માતાની રજા લેજો અને ખૂબ માતાની રજા આવે. મારે તો આપણી શિકોતર માતામાં બંધાણી છે.
હમ
તમારે જહુ માતા છે કે નહીં?
બેન, મારે તો મારી માતા ઉપરથી જ હું ફરો જ છું, તો તમે ભુવાજી છો એટલે તમને ખબર હશે.
હવે હવે મારા મારામાં જોવામાં તો એમ આવે છે, ઝાપડી શિકોતર માતા બંધાણી, બીજું કોઈ દુનિયાની માતા બંધાણી નથી. તમારા કુળદેવી કાળકા માતા છે ને?
હમ ચાલતા છે, મારે ચોરાશી ખાધું છે.
બરોબર. હવે બંધન ઝાપડી શિકોતર માતા બંધન એમાં વીર હશે કે નહીં હોય પણ મને ખબર નથી, પણ ઝાપડી શિકોતરની કમ્પ્લીટ કલમ હેડી છે, કમ્પ્લીટ કલમ હેડી છે અને માતા ઊભી રહેતી બે પાંચ દાડા ઊભી, માણસને વિશ્વાસ આવતો નથી.
છે છે
સિદ્ધરાજ બાકી ગમે એનું હોય, મેં હાલે જીગણું ઓળખે મેં કીધું નથી, હું ઘરનું નીકળે બહારનું નીકળે, મારું જ નીકળે,
હમ હમ
પણ કીધું દુનિયાનું દેરું નીકળે, તમારે કીધું ન્યાય આલવાનો, ધંધો બંધ થઈ જાય વગી તમારા હગું બીજું થઈ જાય, કીધું કર્મો છે આ ટાટા ટૂંટું બધું મટી જાય, તમારે ભાઈ બધી રીતે કમ્ફર્ટ થઈ જાય તો કીધું માતાનું આલવાનું.
હમ હમ હમ
એટલે માતા ઊભી રહેતી નથી. તમે તમે તમારી રીતે મને કહો તો માતા એ પ્રમાણે તમે ઊભી રાખો. માતા મારી કમ્ફર્ટ કહે છે ખરા કે હું શીખોતર ઝાપડી છું ભાઈ ઝાબડિયાની, પણ ઊભી કેમ રહેતી નહીં જીગર?
ના, ઊભી થઈને વંશ કાઢી નાખવાનું કીધેલું છે માતાએ.
શું કરશે હવે કહો બાબુ?
એ તો એને કરી છે ને ભૂલ્યો એવી ચો બહાદુરી ચો ઉતરતી હતી કદી.
હવે મારી વાત સાંભળો.
હમ
હવે તમારી માતાનું હું વેણ ભેળો રહીને તમારા તમારા વચ્ચે કે હું કોઈના વચ્ચે દગો, તમે તમે તારા કોઈ દાળ ભોળો ભૂવો લાવજો, કોઈ સમજુ માણસ લાવજો, અને હું એ છું તમારું ખોટું નહીં થવા દઉં.
હમ
અને એ દરબાર ભલે રહ્યા દરબાર, હું રાવળ છું, તમે ઠાકોર છો, પણ તમારા વચ્ચે કે એના વચ્ચે હું લગાડ દગો રાખ્યું નહીં.
હમ હમ
આપણે જે માતા પાઠમાં કહે છે એ કરશે, અને તમે આવતા હોય તો માતા એ પ્રમાણે ઊભી રાખો.
હમ
માતા ઊભી રહેતી ને તમે માતા ઊભી રહે એવું કોક કરો.
હમ માતા ઊભી રહી તો હું કેવી રીતના કરું? ગુનો કર્યો છે ને એ મારા મારા ઘરમાં ને ઘરમાં દુઃખ આવે, બરાબર? કેમ કે
બે પાંચ દાડા ઊભી રહે, હવા મહિનો કીધું, એકવીસ દાડા કીધું, અગિયાર દાડા કીધું હોય ને તો પાંચ દાડા નેટ ઊભી રહે, પછી છઠ્ઠા દાડા દુઃખ હતું એવું થઈ જાય.
હમ અને એને તો ખોટું કર્યું છે ને. મારે તો મેં મારા હમણાં તો કોઈ કરવા જઈએ તો મારા મારા ઘરમાં ને ઘરમાં દુઃખ આવે, સમજ્યા વાત?
હમ
મારા મેં કોર્ટમાં ગઈ એમાં સમાધાનમાં ના પાડેલો છે. મારે મારી માતાને મેં જ્યારે કળાયું ત્યારે સમાધાનનું ના પાડેલું છે.
હમ હમ
કરવું પડે, વાગતા ઢોલે આવવું પડે, તાર સેટિંગ થાય. એ હું પૂછું મારી માતા પછી.
તો તમે તમારી માતાને પૂછજો. આ મારો કોલ છે, આ મોબાઈલ નંબર છે, અને તમે ના કરી દો કાલે હું કાલે ફોન કરી નાખો, પરમ દિવસે તમને ફોન કરું. મારો ફોન ખાલી ઉપાડજો તમે, અને તમે તમારા માતાને પૂછીને મને હું ફોન તમને ફોન કરું.
હમ
તમે તમે ના નંબર આવે તો હું કર્યું ફોન, અને તમે મને ખાલી આટલો જવાબ આપી દો, તમારી માતા શું કહે છે?
હમ હમ
હો બાપુ, આટલું કરો ને એને વગી થઈ જાય.
હા,
એમ કેમ કે એક મહિનાથી મારા પાસે એ તમે.
વગે થાય એવું એને કર્યું જ નથી. એને ભાળવા નતું પેલા ગમે તેને વણ વખડવું વણ.
હલો,
હા બોલો.
કેમ ફોન કાપી નાખો છો?
ફોન કોમમાં છું. કેટલા ફોન કરી કરો તમે આખો દિવસ?
પણ બે મિનિટ વાત કરો ને ખાલી.
શું હતું બોલો.
આપણે પેલો ઝઘડો થયો હતો ને,
હા,
એમાં અમારે તમારે માતા બોલે છે અમારે કરી.
શું ઝઘડો છે તો?
આપણે કેમ્પમાં નતો થયો અંબાજીના માતાજીનો?
તો બોલે ને, એમાં શું નવાઈની વાત છે? પેલા માતાજીનું ને માતાજીના કોમમાં તમે બગાડ્યું છે, શેનું કદી સારું થાય?
હા, પણ એવું નહીં, એમાં મારા છોકરા છોડાવવા આવ્યા હતા તમારા ઝઘડામાં. વાત હતી બીજા,
સોડા માતા એટલે ગોડી થોડી છે, સોડાવા આપવાથી તમને માતા વળગી છે એમ.
પણ એમાં ઝઘડો બીજાનો હતો અને મારા છોકરા તમારે છોડાવવા આવ્યા, એમાં માતા બોલે છે.
ફોન રાખવું પડે ને. શું કામ એટલું બધું લોહી કરડાવે પેલા? એટલે દુનિયા માતાના માતાના લીધે જ બધું હેડી જ રહ્યું છે.
છોડાવવા આવ્યા હતા.
માતા ના હોય ને તો લુખા જીબ્બા જ ના છે માર્કેટમાં કોઈ. ખબર પડી
ના, એ વાત હાસી. હા, હાસી વાત છે.
ના? અમે બધે પ્રોગ્રામ કરો જ, ઓતરોલી કરું પ્રોગ્રામ, આવલ હોય, મુડેઠા, હોપરા, બધા અમે કરે જ.
પણ હવે એટલું, હા,
તમારી છોકરા સમાજમાં જ મારા પ્રોગ્રામ હોય છે બધા, પણ બધા સપોર્ટ કરતા હોય.
પણ હવે તમારે
મારા તમારા સમાજના ઓછા ભાઈ બંધ નહીં, જેટલાય છે, સમજ્યા?
પણ હવે પ્લેન બીજાનો હતો, છોડાવવા આવ્યા એમાં હવે.
સોડાવા પણ ભોગવવું જ પડે ને. મને તો પૂરેપૂરો સો ટકા વિશ્વાસ હતો, અને જે કરવા વાળો ભાઈ હતા ને એ બધા ખોવાઈ ગયા છે તારી, સમજ્યા? તમે ગમે એમ ભણો કે વખડો કોઈ માગો અમારે કને, અમે આયા તમારા ઘેર કોઈ ખાવા, કોઈ મદદ કરી તમે અમને?
ના ના, એ તો કોઈ નહીં કરી.
તો
પણ હવે આટલું કરો હવે
શું કરે? તો હું તો કરવા છું, મારા ઘરમાં ઘરમાં દુઃખ આવે
તો હવે જે થતું હોય છે હાલશે.
થતો છે. છે એમ થોડું ચાલે. પેલું જોવું પડે ને. બહુ બહાદુરી હતી શું કળ કરતા હતા તમે?
પણ બહાદુર એટલે હવે
તમે તો તમારા તો જે ઝઘડો કરીને તમે તો જતા રહ્યા, એના ચેડે અમારે કેટલું હેરાન થવું પડ્યું તમને ખબર હે? પેલા
બહાદુર એટલી વાત હાસી, પણ એમ કે છોકરા હતા તો વળી આ તો.
છોકરા છે ને, શેના છોકરા? એ કોઈ કોઈ થઈ ગયું હોત તો. ત્રણ ભાઈ હતા અમે ને, બરાબર? આખું પરિવાર મારી ફેમિલી હંગાત હતું, બરાબર? એટલે જોવું પડે ને, થોડું વિચારવું પડે ને તમારે કે કોણ છે, શું છે, શું નહીં.
હા,
આપણે ના ગમે તો આપણે ના પડે, ના પાડી દઈએ. એમાં માથા ગુણ ઝઘડા ને એવું બધું કરવાનું શું આવે છે?
પણ હવે આ તો ઝઘડો હતો બીજાનો ને છોડાવવા આયા એમાં.
ભોગવવું જ પડે ને. પેલા તો તમારે એ વિચારવું પડે કે શેનો ઝઘડો છે અને શું વસ્તુ છે. અને સેવા અમે લાખ રૂપિયા પ્રોગ્રામ ના લઈએ છે, લાખ દોઢ લાખ રૂપિયા, અને એ વખતે અમે સેવા ગમે તો મોણા ઘેર આવે ને, દુશ્મન આપડા ઘેર આવે ને તો એ ભગવાન નું રૂપ કહેવરાય, બરાબર? ઘેર આવેલા વ્યક્તિને કોઈ કહેવરાય નહીં પેલા પ્રથમ તો.
ના એ વાત હાચી, પણ હવે આટલું કરો વળી. અમારે શું કે જો છોકરા
પણ તમે ફોન કેટલા કર કર કરો છો આખો દાડી? મેં કેટલા ફોન કાપ્યા છે, તમારે ખબર ના પડે કે કોઈ બી મોણો કોમમાં હશે એમ?
એ વાત હાચી, પણ યાર મારે ખૂબ દુઃખ છે યાર.
દુઃખ છે તો આવે અમને, એમને એમને એમ થોડું કે વિશ્વાસ હોય ને અમને. અને એ તો અમે માતા કરે કે ના કરે, પણ એ તો જગની દેવી અંબેમાં એ ના છોડે, એના કોમમાં બગાડેલું છે તમે.
મારે યાર જો એ વાત નહીં યાર, મારે જો કશું હવા જ નહીં. જો છોકરા છે, છોકરાને હમણાં એક્સિડન્ટ થયો તો નેટ બચ્યો છે, બે છોકરા છે લડ લડ કરે આખો દાડી.
એ તો અમારે ઝઘડો છે ને એવો જ થાય ભાઈ તમારે, સમજ્યો?
અને હા
એવું જ થવાનું છે. કર્યું છે ખોટું તો ભોગવવું જ પડે એનું પર. અને દેવને ના હોય ને ભાઈ, માતાને ભગવાનને ના હોય ને તો તમે છે ને હવે શું કેવું તમને કે કોઈ જીબ્બા જ ના જાય કોઈ, બરાબર? એના ચેડે માથાકૂટ છે, ચેડે હું પંદર થી વીસ દાડા એક જ ધારે કેટલા જણાના ફોન આયા, બધાને વાત કરવાની, ઘેર લોકો આવે, બરાબર? અને અમે નેચો પ્રોગ્રામમાં આવીને પૈસા લઈ લીધા કે લાખ રૂપિયા તમે આલો એમ.
ના એ વાત હાચી, પણ ઝઘડો હતો બીજાનો ને હવે છોડાવા એમાં તો
એ બીજા છે હશે જડતા હશે તો અત્યારે ગોચાય નહીં જડતા, ચોઈ ગયા રે બધા.
એ બધા તો હવે કરી હશે, પણ આટલું કરો હવે.
અને તમે પેલા સોડાવા આયા, સોડાવા માતા ગોડી છે, સોડાવા આવવાથી વળગે
છોડાવા આયા હતા, કોઈ ઝઘડો કરવા તો આયા નતા, પણ આ તો કે માતા હવે
સોડાવા માતા એટલે ગોડી છે. હાલે તમે હજી તમે તમારી નમતી હાલતા નથી, હજી એ સોડાવાની વાત કરો છો, સમજ્યા?
સમજાય તો, પણ હવે મારે એનું કેટલું દુઃખ છે ને તો હવે
તો આવવાનું જ છે દુઃખ, બરાબર? પૂછું હું, મારે પૂછવું પડશે ભુવાજીને પૂછીને હું તમને ફોન ફોન કર કર ના કરતા આખો દાડી કેટલા ફોન કર કર કરો છો?
એટલે પણ તમે વાત નહીં કરતા એટલે હું ફોન કર કર કરું કે
વાત કેવી રીતના કરું? શું કામ હું તો આ તો આટલી ઘડી ચાલુ રહ્યો, વાત જ ના કરું ગતું, શું કામ વાત કરું? તે દાડ માથાકૂટ છે તાર તમે વાત કરી હતી?
ના પણ એટલું
કોઈ વાત કરતા હતા ગતું?
ના તાર.